Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એનડીએ ગઠબંધન ત્રીજી વખત જીત મેળવીને સરકાર બનાવવા જઈ રહ્યું છે, ત્યારે આવી સ્થિતિમાં ભાજપ મુખ્યાલયમાં વિજયોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે NarendraModi એ પોતાના સંબોધનની શરૂઆત ભારત માતા કી જય અને જય જગન્નાથથી કરી હતી. પીએમ મોદીએ કહ્યું કે આજનો દિવસ ખૂબ જ શુભ છે. આ શુભ દિવસે એનડીએ સતત ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે. પીએમએ કહ્યું કે અમે જનતાના ખૂબ આભારી છીએ. પીએમ મોદીએ કહ્યું કે જનતાએ દેશવાસીઓનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય. જગન્નાથ, જય જગન્નાથ. आपका ये स्नेह, आपका ये प्यार, इस आशीर्वाद के लिए मैं सभी देशवासियों का ऋणी हूं। देशवासियों ने भाजपा पर, एनडीए पर पूर्ण विश्वास जताया है। आज की ये विजय दुनिया के सबसे बड़े लोकतंत्र की जीत है। ये भारत के संविधान पर अटूट निष्ठा की जीत है। ये विकसित भारत के प्रण की जीत है। ये सबका साथ सबका विकास, इस मंत्र की जीत है।
વારાણસી લોકસભા સીટ પરથી પીએમ મોદી ત્રીજી વખત સાંસદ બન્યા છે અને 1,52,513 વોટથી જીત મેળવી લીધી છે. અત્યાર સુધી ટ્રેન્ડ પ્રમાણે પીએમ મોદી 6,82,001 વોટ મળ્યા છે, જ્યારે કોંગ્રેસના અજય રાયને વોટ મળ્યા હતા. 1991માં દેશભરમાં રામ મંદિર આંદોલન પછી કાશી પણ ભગવા રંગમાં રંગાઈ ગયું. 1991થી અહીં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી 2004માં માત્ર એક જ વાર જીત નોંધાવી શકી છે, જ્યારે 2009થી 2019 સુધી ભાજપે અહીં હેટ્રિક ફટકારી છે. હવે પીએમ NarendraModi ત્રીજી વખત જીત હાંસલ કરવા માટે મેદાને આવ્યા હતા અને તેઓએ જીત પણ હાંસલ કરી.
Gujarat લોકસભાની 26 બેઠકના પરિણામ જાહેર થયા બાદ કમલમ ખાતે પત્રકાર પરિષદને સંબોધન કરતા પ્રદેશ પ્રમુખ CR પાટીલે કહ્યું કે છેલ્લી બે ચૂંટણીમાં તમામ બેઠક જીત્યા હતા, પરંતુ કમનસીબે આ વખતે બનાસકાંઠાની બેઠક ગુમાવી છે, તેની સમીક્ષા કરીશું. જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે અગાઉની જેમ વડાપ્રધાન મોદીના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિકાસના કાર્યો કરતા જ રહીશું.
આના પહેલા 16મી અને 17મી લોકસભાની અંદર પણ 26માંથી 26 સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી. આ 18મી લોકસભાની અંદર પણ 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો સંકલ્પ કર્યો છે, પરંતુ કમનસીબે અમારી કોઈ મહેનત ઓછી પડી હશે, મતદાતા ભાઈ બહેનોની અમારા પ્રત્યે કોઈ નારાજગી હશે, જાણે અજાણે અમારાથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત 31,000 મત માટે ગુમાવી છે. એનું અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને એ સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું, એ પણ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ. અને જે 26 સીટમાંથી એક સીટ હાર્યા, એક સીટ બિનહરીફ થઈ. સુરતની પહેલી સીટ એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલીવાર એ બિનહરીફ થઈ હતી.
રાજકોટની જે વાત છે, હમણાં જ કીધી છે એ પ્રમાણે રાજકોટમાં જે ઘટના બની છે એના દુઃખ સાથે આ લોકસભાનું જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ. 26માંથી 26 બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે, સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ હતો એ વિશ્વાસના આધારે અમે પણ 26માંથી 26 આ વખતે પણ જીતવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો, પણ ક્યાંક ને ક્યાંક કોઈ કચાશ, કોઈ ભૂલના કારણે એક સીટ એ નથી આવી, 25 સીટો આવી છે. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરીથી આ લોકસભામાં ઇલેક્શનને વધાવીને પ્રજાજનોનો આભાર માનીને, કાર્યકર્તાઓનો પણ આભાર માનીને, આપ સૌ પ્રેસ મીડિયાનો પણ આભાર માનીને અમે ફરીથી જે પણ કચાશ હશે, જ્યાં પણ અમારી તકલીફ હશે, એ તકલીફ દૂર કરી અને ફરી મજબૂતીથી માનનીય નરેન્દ્રભાઈ, માનનીય અમિતભાઈ, સી આર પાટીલજી અને અમે સૌ સાથે મળી અને Gujarat ને જે ગતિથી વિકાસની ગતિ અમે પકડી છે એનાથી વધારે સારી ગતિથી અમે આગળ વધીશું.
લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું છે ત્યારે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ લોકસભાની સીટ ઉપરથી હસમુખભાઈ પટેલે મોટી લીડથી જીત્યા, ત્યારે હસમુખભાઈ પટેલ સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી.
પૂર્વ બેઠક ઉપરથી જીત મળી ગઈ છે. સાત વાત કરવામાં આવે તો અમદાવાદના પૂર્વ જે બેઠક છે, લોકસભાની બેઠક છે, તેમાં જીત મેળવી છે. શું કહેશો હસમુખભાઈ, જે પ્રમાણે જીત અને ખાસ કરીને હવે આગામી દિવસોમાં કયા વિકાસના કાર્યો?
જીત બદલ હું મારા મતદારોનો ઋણ સ્વીકાર કરું છું, આભાર વ્યક્ત કરું છું. મતદારોએ જે આશીર્વાદ આપ્યા એનો શ્રેય NarendraModi અને અમિતભાઈ શાહજીના નેતૃત્વમાં જે 10 વર્ષનું સુશાસન થયું, વિકાસની રાજનીતિના દર્શન કરાવ્યા, છેવાડાના માનવીના જીવનમાં જે સુખ પહોંચાડ્યું, એના આશીર્વાદ મને મળ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અહર્નિશ મહેનત કરીને પાર્ટીની વિચારધારા અને થયેલા વિકાસના કામો જન જન સુધી પહોંચાડ્યા, એનું આ પ્રતિબિંબ જોવા મળે છે.
આપ પણ જમીન સાથે જોડાયેલો છો, વિસ્તારમાં પણ આપને અનેક લોકો અને અનેક મતદારો પણ આપના ખૂબ જ પ્યાર કરે છે. ખાસ કરીને હવે એમના કયા ખાસ મુખ્ય જે પ્રશ્નો છે તે આગળ ધપધપાવશો?
જો ઘણા બધા વિકાસના કામો થયા છે, એનો પ્રેમ જનતાએ બતાવ્યો છે. વિકાસ એક અવિરત પ્રક્રિયા છે. ઘણા બધા સમસ્યાઓનું નિરાકરણ અમે લાવી શકે છે. જયપુર વિસ્તારની કેનાલનું કામ હોય, બાગ બગીચા બનાવવાનું હોય, હોસ્પિટલ બનાવવાની હોય, કોમ્યુનિટી હોલ બનાવવાના હોય. મેં અગાઉ કહ્યું એમ વિકાસ એક અવિરત પ્રક્રિયા છે. સતત વિકાસ માટે મથતા રહીશું.
તો ચોક્કસ જે પ્રમાણે વિકાસના જે કામો જે છે તે અવિરતપણે કરવામાં આવશે તેવું તેમનું કહેવું છે અને સાથે જ અત્યારે તેઓ એ જીત મેળવી છે તે તમામ તેમના પક્ષ માટેની જીત છે તેવું તેમણે જણાવ્યું છે. કેમેરામેન કેતન પંચાલ સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અમદાવાદ પશ્ચિમ લોકસભા 2024ના ઉમેદવાર દિનેશ મકવાણાની ભવ્ય જીત બાદ અમારા સંવાદદાતા ખાસે વિશેષ વાતચીત કરવામાં આવીને દિનેશ મકવાણાએ પોતાની જીતને લઈને મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
લોકસભા પૂર્વના ઉમેદવાર દિનેશ મકવાણા આપણી સાથે છે, જેઓની જીત થઈ છે ત્યારે આપણી સાથે સીધા જ જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશું. દિનેશભાઈ, એક ભવ્ય જીત જોવા મળી છે, શું કહેશો?
આજે અમદાવાદ પશ્ચિમની જનતાનો હૃદયથી આભાર માનું છું કે 2,84,000 જેટલી જંગી લીડથી મને વિજય બનાવ્યો. ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું કે 65 દિવસ મારી સાથે ખભે ખભા મિલાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે કામે રહ્યા. અને આભાર દેશના યશસ્વી વડાપ્રધાન NarendraModi સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, Gujarat પ્રદેશના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું કે મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને અમદાવાદ પશ્ચિમની સીટનો ઉમેદવાર બનાવ્યો અને આજે હું સંસદ સભ્ય છું. હું આપના માધ્યમથી એટલું ચોક્કસ કહેવા માગું છું કે અમદાવાદ પશ્ચિમની જનતાએ મને સેવા કરવાનો મોકો આપ્યો છે, તો આજે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત સરકાર બની રહી છે અને હું ખાતરી આપું છું કે અમદાવાદ પશ્ચિમની જનતાને સાથે બેસીને એમના જે બી કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો હલ કરવા માટે ભગીરથ પ્રયત્ન કરીશ. એમને સાથે ખભે ખભા મિલાવીને ભારતીય જનતા પાર્ટીનું કામ અને મને જે સોંપશે એ કામ સુપેરે પાર પાડીશ.
તો આ હતા દિનેશ મકવાણા કે જેઓએ જીત છે તેનો વિશ્વાસ છે, તેઓની જે અભિનંદન છે સૌ કાર્યકર્તાઓને આપ્યા હતા. કેમેરામેન કેતન પંચાલ સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
Gujarat લોકસભાની 26 બેઠકના પરિણામ જાહેર થયા બાદ પ્રદેશ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદને સંબોધન કરતા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે Gujarat ની અને દેશની જનતાએ ભાજપનું અભિમાન તોડ્યું છે. તેમના નેતાઓને અહંકાર રાખતા હતા અને અભિમાન તો સોનાની નગરીના રાજાનું પણ ન રહ્યું, તો પછી આમનું શું રહેવાનું?
भाजपा का जो अहंकार था, उस अहंकार को देश की और Gujarat की जनता ने तोड़ा है। अब की बार 400 के पार, ये अहंकार था। कांग्रेस मुक्त भारत, वो अहंकार था। और अहंकार तो जिसकी सोने की नगरी थी उसका भी नहीं टिका था। एग्जिट पोल माने एग्जैक्ट रिजल्ट आ गया हो उस तरह से एक माहौल बना दिया था, पर मैनेज दिखाई गई बातों से सच्चाई बदल नहीं सकती है। Gujarat में कहा था कांग्रेस को तो कैंडिडेट ही नहीं मिलेगा, लड़ेगी कहां से कांग्रेस पार्टी। फिर कहने लगे देखना ने वो खींच लेंगे। फिर कहने लगे हर सीट 5-5 लाख से जीत जाएंगे। मुझे खुशी है कि सिर्फ इक्का दुक्का सीट को छोड़ के जो बातें करते थे, ऐसी लीड कहीं नहीं रही। मैं स्वीकार करता हूं, 2014 और 2019 में Gujarat में हमें कोई सीट नहीं मिली थी। इस बार कह रहे थे हैट्रिक करेंगे। मैं धन्यवाद करता हूं बनासकांठा के मतदाताओं का कि बनास की बहन को, हमारी बहन को देश की पार्लियामेंट की बहन बनाई है और वहां हमारी आवाज गूंजेगी।
લોકસભા 2024ની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા. આ પરિણામો ચોંકાવનારા સાબિત થયા છે. વર્ષ 2014 બાદ ભારતીય જનતા પાર્ટી Gujarat માં 100નો સ્ટ્રાઇક રેટ જાળવવામાં નિષ્ફળ રહી છે અને ભાજપના વિજય રથને રોકવામાં ગેનીબેન ઠાકોર સફળ થયા છે અને ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા બેઠક પરથી ભવ્ય જીત મેળવી છે. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસ અને બીજેપીના ઉમેદવારો વચ્ચે જબરજસ્ત જંગ જોવા મળ્યો હતો. બંને ઉમેદવારો વચ્ચે જાણે કોઈ ક્રિકેટ મેચ ચાલી રહ્યું હોય તેમ અંતિમ ઓવર સુધી મત ગણતરીમાં રસાકસી જોવા મળી. જોકે અંતિમ ઓવરમાં ગેનીબેને બાજી મારી લીધી છે.
જનતાનો, વહીવટી તંત્રનો, સમગ્ર તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આ જીત એ મારી ગેનીબેનની નથી, આ બનાસકાંઠાના મતદારોનો વિજય છે. સત્યમેવ જયતે. ગમે એટલું કરીએ પણ અંતે તો લોકશાહીની અંદર મતદારો ભિન્ન બનતા હોય છે. અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ બનાસકાંઠાની જનતાએ મારું મામેરું કર્યું. આંદોલન હોય તો ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમની એક અહંકાર સામેની જે એમની લડાઈ હતી એ લડાઈમાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે, ત્યારે હું બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને એમની જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું તો એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે બનાસકાંઠાની જનતાએ સમગ્ર Gujarat માં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર બનાસકાંઠાના મતદારોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું.
Gujarat માં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી. Gujarat માં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની જીત થઈ છે. ભાજપની જીત થતાં કાર્યકર્તામાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
રાજકોટ સહિત સમગ્ર Gujarat ના હવે સુજાન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. મોટાભાગના ચિત્રો જે તે સ્પષ્ટ થઈ ચૂક્યા છે. તે જ રીતના રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા સીટ ઉપર ભાજપના પરસોત્તમ રૂપાલા છે તેની જીત છે તે નક્કી છે, કારણ કે 4,43,000 મતની લીડથી છે આ તે ચાલી રહ્યા છે. એટલે એક તરફ જોઈએ તો હવે ભાજપની રાજકોટની અંદર જીત છે તે નિશ્ચિત થઈ છે. બીજી તરફ પરેશ ધાનાણીએ છે તે હાર સ્વીકારી હોય તેમ પત્રકાર પરિષદ યોજી અને જે છે તે શુભકામનાઓ પણ છે તે પરસોત્તમ રૂપાલાને છે તે આપી દીધી હતી. ક્યાંક ને ક્યાંક ભાજપના આ સારા પ્રદર્શનથી ભાજપના કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ છે. આપણી સાથે ભાજપના આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. જે રીતની લીડની વાત કરવામાં આવે, મોટાભાગનું પરિણામ સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપની જીત છે. કઈ રીતના આ જીતને જુઓ છો?
આપ રાજકોટની વાત કરો છો ત્યારે જનસંઘની સ્થાપના કાળથી રાજકોટ એ ભારતીય જનતા પાર્ટીનો અભેદ કિલ્લો રહ્યો છે અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદીનો Gujarat અને રાષ્ટ્રની રાજનીતિ ઉપર ઉદય થયો ત્યારથી નરેન્દ્રભાઈ મોદીની જે રાષ્ટ્રવાદની નીતિને છે રાજકોટની જનતાએ હંમેશા મોહર મારી છે અને આ કોંગ્રેસની નાકારત માનસિકતાને રાજકોટની જનતાએ ક્યારેય સ્વીકારી જ નથી.
ચોક્કસ જે રીતની વાત કરીએ તો રાજકોટને પરંતુ મોટાભાગનું Gujarat નું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. એક બનાસકાંઠા સીટને બાદ કરતા ઓલ ઓવર આખા Gujarat ની અંદર ફરી એક વખત ભાજપ સરકાર બની રહી છે. કાર્યકર્તાઓની કેટલી મહેનત આમાં?
કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ પદ કે સત્તા માટે રાજનીતિ નથી કરતા. અંત્યોદયના માનવી, છેવાડાના માનવીને સુવિધાઓ મળે, વિકાસ પહોંચે. આજે સૌરાષ્ટ્રનું કોઈ ગામડું એવું ન હોય કે જ્યાં નર્મદાનું પાણી ન પહોંચ્યું હોય. બેઝિક વિકાસ પહોંચવો જોઈએ. ગરીબ માણસોની આ સરકાર છે, એટલે કોઈ પદ અને કોઈ સત્તા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય રાજનીતિ નથી કરતો અને ક્યારેય કામ નથી કરતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા લોકોની વચ્ચે રહ્યા છે, સુખ દુઃખના ભાગીદાર છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ મહાન છે.
ચોક્કસ અન્ય જે આગેવાનો છે તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો ચૂંટણીનો જે માહોલ હતો, મતદાન પહેલાંનો જે માહોલ હતો, ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલન હતું, જે પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી અમરેલીના જ ઉમેદવાર હતા, એટલે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની લીડ ઘટે તેવી આશા હતી. એની જગ્યાએ હવે 5 લાખની લીડને પહોંચવા આવ્યા છે પરસોત્તમ રૂપાલા. શું કઈ રીતના જુઓ છો?
આ માન્યતા ફક્ત ક્યાંક ને ક્યાંક અમુક પૂરતું સીમિત હતું. આમાં કે ભાજપના કાર્યકર, ભાજપના આગેવાનો આવું કોઈ દી માનતા જ નહોતા. સૌને ખ્યાલ હતો કે આ 4.5-5 લાખની લીડ સાથે પરસોત્તમભાઈ રૂપાલા જીતે છે અને આ જીત રાજકોટના કાર્યકરોની જીત છે, આ જીત રાજકોટની જનતાની જીત છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા ચૂંટણીનું ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જે રીતના પરિણામની વાત કરવામાં આવે તો હવે થોડા ઘણા અંશે જે રાઉન્ડ છે તે બાકી છે ને પૂર્વે ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણીએ છે તે પોતાની હાર સ્વીકારી છે ને પત્રકાર પરિષદ યોજી પરસોત્તમ રૂપાલાને જીતની શુભકામનાઓ છે તે પણ આપી હતી. મહત્વનું એ વાત છે કે પરસોત્તમ રૂપાલા છે તે હાલ 5 લાખ જેટલી લીડથી હાર જે છે તે જીત છે તે મેળવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
રાજકોટ લોકસભા બેઠક પર ભાજપનો દબદબો યથાવત રહ્યો છે. ક્ષત્રિય આંદોલન વચ્ચે રૂપાલાની રેકોર્ડ બ્રેક લીડથી ભવ્ય વિજય મેળવ્યો છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિવેદન સામે આવ્યું છે. નિવેદન આપતા કહ્યું કે રાજકોટની જનતા અને કાર્યકરોનો ખૂબ આભાર. ભાજપના ઉમેદવારો લાખોની લીડથી જીત્યા છે. Gujarat માં હેટ્રિક સરકતી ગઈ છે.
લોકસભા બેઠક ઉપર ફરી ભાજપનો છે તે ભગવો લહેરાયો છે. રૂપાલા છે તે 4.5 લાખની લીડ સાથે છે તે વિજેતા મેળવી ચૂક્યા છે. ત્યારે સમગ્ર ભારતભરમાં છે તે એનડીએની સરકાર બનતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને વિજયભાઈ, જે 400 કે પારનો નારો હતો તે કંઈક ના કંઈક રોળાતો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે 290 299 સુધીની જે
તો રોડાઈ જ ગયો, 400 આવી જ નથી અને 300 સુધી અમે પહોંચશું. એટલે એ વાત તો પૂરી થઈ ગઈ છે કે મુખ્ય રાજ્ય ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, આ બાજુ રાજસ્થાન, આ બાજુ બંગાળ, એમાં ઓછી સીટો ધાર્યા કરતાં આવી છે અને એને કારણે 300ની આસપાસ અમે પહોંચ્યા છીએ. એટલે હવે એ વિષય તો પૂરો થઈ ગયો છે. તો પણ 300માં અમે લોકો સારી સ્થિર સ્ટેબલ સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપશે, એમાં કોઈ શંકા નથી.
ખાસ કરીને આપ પંજાબના છે તે પ્રભારી રહી ચૂક્યા છો, પંજાબનો જે પરિણામ છે તે કઈ દ્રષ્ટિએ જોયું?
પંજાબ પહેલેથી અમારા માટે વિકટ પરિસ્થિતિ હતી. પંજાબમાં અમે લોકો ઘણા સામાપુરે કામ કર્યું છે. પંજાબમાં કિસાન આંદોલન આખા ભારતમાં આજે ચાલુ પંજાબમાં છે. અમારા કિસાન ગામડે ગામડે વિરોધ કરતા હતા, એની વચ્ચે અમે જેને કામ કરતા હતા. અને ઉગ્રવાદી સંગઠનો ખાલિસ્તાન તરફી એ બધા લોકો વચ્ચે અમે લોકો આ ચૂંટણી લડ્યા છીએ. છતાં પરિણામમાં અમારો વોટ શેર વધ્યો છે, 7%ના 18% થયા છે. 3-4 સીટ ઉપર અમે લોકો બીજા નંબરે છીએ. એટલે પંજાબમાં પગપેસારો શરૂ થયો છે અમારો.
ખાસ કરીને જો ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે, કારણ કે અયોધ્યામાં જ્યારે રામ મંદિર બન્યું ત્યારબાદ છે તે સમગ્ર દેશભરમાં છે તે રામમય માહોલ સર્જાયો હતો, પરંતુ હાલ પરિણામ જોતા તે કંઈક ના કંઈક લાગી રહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં પણ ભાજપનું છે તે ચોપડા સાફ થતું.
એટલે ઉત્તર પ્રદેશમાં યોગીજીની લોકપ્રિયતા આજે પણ છે. યોગીજીની કામગીરી આખા દેશમાં લોકો એના સમર્થન કરે છે. નરેન્દ્રભાઈની પણ એટલી જ લોકપ્રિયતા છે. છતાં આ જે પરિણામ આવ્યું છે એ આશ્ચર્યજનક છે. એટલે હવે ખબર પડશે, કારણ કે હજી તો ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. 2-3 દિવસ બધી ચર્ચાઓના આધાર ઉપર પછી નક્કી થશે.
ખાસ કરીને Gujarat ની વાત કરવામાં આવે, Gujarat ને 26એ 26 બેઠક જીતવાનું હેટ્રિકનું જે હતું તે વાત છે તે કંઈક ના કંઈક અધૂરી રહી હતી.
એટલે સરકી ગઈ. ભાજપના 25 લોકો મોટી લીડથી જીતા છે, ગેનીબેન બહુ ટૂંકા માર્જિનથી જીતા છે, એટલે સરકી ગઈ અમારા હાથમાંથી. એનો અફસોસ છે અમને.
ખાસ કરીને રાજકોટવાસીઓ અને રાજકોટની જનતાઓને શું સંદેશ?
રાજકોટની જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. રૂપાલા સાહેબને આવડી મોટી જંગી લીડ જે જીતાડ્યા એનો યશ પણ એ જનતાને જાય છે, કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એમને જાય છે. એટલે રાજકોટની જનતાએ પોતાની મેચ્યોરિટી, પરિપક્વતા દેખાડી છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે, આપણી સાથે વિજયભાઈ રૂપાણી હતા, જે દર્શાવી રહ્યા છે કે આગામી દિવસોમાં છે તે મનોમંથન કરવામાં આવશે. સમગ્ર જે રિઝલ્ટને લઈને છે ક્યાં છે તે કચાશ રહેશે તે બાબતે છે તે મનોમંથન કરવામાં આવશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, રાજકોટ.
ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા સાતમી વાર જીત્યા છે. તેમણે India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને હરાવ્યા છે. મતગણતરી પૂર્ણ થયા બાદ ચૈતર વસાવાને 5,13,466 મત મળ્યા, જ્યારે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને 6,02,146 મત મળ્યા હતા. ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાની 88,680 મતથી જીત થઈ, જે અંગે મનસુખ વસાવાએ ખુશી વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીએ આ ભરૂચ લોકસભા માટે સાતમી વખત મને ઉમેદવારી કરાવી. પાછલા ટર્મની જે મને લોકો તરફથી સહકાર મળ્યો છે એ જ રીતના થોડો ઘણો ફેરફાર થયો છે, પરંતુ ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે. ડેડિયાપાડા વિધાનસભા અને ઝઘડિયા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે, પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું. જીત એ જીત છે. અમે 80,000ના જેટલી લીડથી અમે જીત્યા છે. એના માટે તાલુકા અને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે. અમારા બધા ધારાસભ્યોએ, અંકલેશ્વરના ધારાસભ્ય હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાગરાના ધારાસભ્ય હોય, કરજણના કે જંબુસરના ધારાસભ્ય, બધા ધારાસભ્યો સખત મહેનત કરી છે અને આ સખત એ મહેનતનું પરિણામ આ અમારી જીત છે. આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારા સંગઠન ચૂંટાયેલી પાર્ટીની સાથે રહી અને જે જે પ્રશ્નો છે ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું. આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય, પરંતુ રાજકોટની ઘટનાને લઈને ન ડીજે, ન બેન્ડ કે ફુલાર કે પછી કોઈ પણ જાતનું મીઠાઈ પણ અમે ઠીક છે, સાદાઈથી એકબીજાને મળીને અને કાર્યકર્તાને અમે શુભેચ્છા મૌખિક રીતના શુભેચ્છા પાઠવીશું, બધાનો આભાર માનીશું. અને આજના પ્રસંગે મારા મીડિયા મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારો જે જીતનો જે જીત છે એમાં મીડિયાનો પણ સમય સમય પર મને ખૂબ મોટો સહકાર મળ્યો છે અને ખાસ કરીને જે મતદારોએ મને જે જીતાડ્યો છે તમામ લોકસભા મત વિસ્તારના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આણંદ બેઠક પર ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે ફરી એકવાર જીત્યા છે. તેમણે કુલ 89,485 મતોથી કોંગ્રેસના અમિત ચાવડાને હરાવ્યા છે, જે અંગે તેમણે પ્રતિક્રિયા આપતા કાર્યકરો અને ભાજપના મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
પોઝિટિવ ફેક્ટર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને ભારતીય જનતા પાર્ટીના મેં કહ્યું એમ કર્મઠ કાર્યકર્તાઓ જે પાર્ટી સાથે રહી અને પાર્ટી સાથે મતદાન કરાવવા સુધી એમણે જે કામ કર્યું છે. પ્રધાનમંત્રી આવ્યા પછી દરેક મત ક્ષેત્રમાં ડાયવર્ટ થાય છે. પ્રધાનમંત્રીનું નેતૃત્વ એવું છે કે પૂરા ભારત દેશમાં પ્રધાનમંત્રી જેટલી રેલીઓ કરીએ છીએ એ લગભગ બધી જ લોકસભા આપણે જીતવા જતા આવીશું. મને પૂરેપૂરો આઈડિયા નથી, પરંતુ પ્રધાનમંત્રી જે રીતની 10 વર્ષની મહેનત છે, ગામડાઓ સુધી, અંત્યોદયના વ્યક્તિ સુધી એમની જે યોજનાઓ પહોંચી છે ને પ્રધાનમંત્રીજી ઉપર જે અતૂટ વિશ્વાસ મતદાતાઓને છે એનું આ બીજી વખત હું જીત્યો છું. હેટ્રિક તો હજુ બાકી છે. આ બીજી વખત હું જીત્યો લોકસભાના. હા, ભારતીય જનતા પાર્ટી 2014માં પણ જીતી હતી, 2019માં પણ જીતી હતી ને 2024માં પણ જીતી છે. ખરેખર આ હેટ્રિક છે ને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ત્રીજી વખત હેટ્રિક પ્રધાન. મારું વિઝન આણંદ જિલ્લાના કાર્યકર્તાઓ, મતદાતાઓના જે વિકાસના કામો હશે એ મારી સુધી જે પહોંચશે એને પ્રથમ એ કામો કરવાનું હું ધારું છું કે ત્યાં સુધી એમના કામો કરીશ. આણંદ જિલ્લામાં ધારાસભ્ય 6 ધારાસભ્યો થયા, હવે એક જ ધારાસભ્ય કોંગ્રેસનો છે, 6 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના થયા છે. એટલે જિલ્લાનો વિકાસ હજુ પણ કંઈક નાના મોટા કામો બાકી હશે. Gujarat સરકારમાં મને પૂરેપૂરો વિશ્વાસ છે 6 એ 6 ધારાસભ્ય ઉપર કે Gujarat સરકારમાંથી જે કામો કરાવવાના હશે 6 એ 6 ધારાસભ્ય સદ્ધર છે અને કામો કરાવશે. પરંતુ ભારત સરકારના કોઈ પણ કામો હશે આણંદ જિલ્લાના વિકાસના, 6 ધારાસભ્યો સાથે રહીને ભારત સરકારમાંથી પણ જે અહીંયા પાસ
ખંભાત વિધાનસભામાં આજે જે ભવ્ય જંગી મતોની લીડ મળી છે લોકસભાના ઉમેદવારને અને વિધાનસભાના ઉમેદવારને, એ ખંભાતના મતદારોની જીત છે. સાથે સાથે આટલી ગરમીમાં પણ અથાગ મહેનત જે કાર્યકર્તાઓએ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરી છે. સાથે સાથે મિતેશભાઈએ અગાઉ કહ્યું એમ કે ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ બદલ અમે સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષથી જે રીતે દેશના લોકોએ વિશ્વાસ મૂક્યો છે, એવી જ રીતે ફરી ખંભાતના મતદારોએ અને સમગ્ર આણંદના જિલ્લાના મતદારોએ પણ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકી અને આજે બંને ઉમેદવારને ભવ્ય મતોથી જીત અપાવી છે.
આણંદ લોકસભા મત વિસ્તારમાં પ્રજા સરકારની મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી તો ત્રસ્ત હતી જ, પણ સાથે સાથે તમામ રીતે સરકારથી નારાજ પણ હતી. જે રીતે સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ગામે ગામ જે ઉત્સાહ હતો, આવકાર હતો અને જે મતદાન થયું હતું ને અપેક્ષા હતી એના કરતાં વિપરીત પરિણામ આવ્યા છે. આજે અનેક જગ્યાએ કાર્યકરો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે અમારી મહેનત અને જે માહોલ હતો એનાથી આ પરિણામના આંકડા બિલકુલ વિપરીત છે. ત્યારે આવનારા દિવસોમાં એનો પણ અભ્યાસ કરીશું અને આજે જે વિપરીત પરિણામ આવ્યા છે એની પર વિસ્તૃત ચર્ચા, ચિંતન કરીને આવનારા સમયમાં ફરી પાછી લોકશાહી બચાવવાની, બંધારણ અધિકારો આ જિલ્લાના લોકોના સચવાય, આ જિલ્લામાં સામાજિક ન્યાય મળે એ લડાઈ અમારી ચાલુ રહેશે.
લોકસભા ચૂંટણી 2024 ઘણી રીતે ચોંકાવનારી રહી. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. અહીં કોંગ્રેસ સમાજવાદી પાર્ટી સાથે મળીને ભાજપના ગઢમાં ગાબડું પડ્યું. ગત વખતે ઉત્તર પ્રદેશમાં ભાજપને બેઠકો મળી, જ્યારે એનડીએને કુલ 64 બેઠકો મળી. અમેઠીમાં સૌથી ચોંકાવનારું પરિણામ આવ્યું. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અહીંથી હારી ગઈ. આપને જણાવી દઈએ કે અહીંથી કોંગ્રેસના ઉમેદવાર કેએલ શર્માએ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીને મોટા અંતરથી હરાવ્યા છે. કેએલ શર્મા સ્મૃતિ ઈરાનીને 1.5 લાખ મતોની આસપાસ હરાવ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.